કેમ છો? I hope બધા મજામાં જ હશે. Good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? મજામાં જ છે? તમારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે અમે ભાભીને કામ કરીએ છીએ. આજે અમારે કિચન સાફ કરવાનું છે પાછું ફરીથી એકવાર, કેમ કે હમણાં આરોહીનો બર્થડે આવે છે, એટલે એ માટે અમારે તૈયારી બધી કરવી પડે ને કિચન ઓમ પણ થોડું અમે વીકમાં એકવાર સાફ સફાઈ કરીએ જ છીએ. તો અત્યારે અમે કિચન સફાઈ કરીએ છીએ. તો ચલો, બન્યા રહેજો અમારા.
આ 360 ના આવે. વ્હાઈટ છે, મોમાં આવે. ઓલા પણ ભાવે નહીં આવે. આપણે બધે ચમેચું મારા પણ ચમેચું ન લે. આમાં કેમ મોટી લેવાનું નહીં આવે. તો ડબ્બા બગડે જ નહીં આપણા. ત્યાં પૈસા લે ચમચી આપણે ચમચી પર નાખે ને તો ડબ્બા બગડે. માથે નાખે આખે નાખે પછી પાછો બીજો ડબ્બો આવે એમાં ખરાબ થાય. એટલે એ મરચું આખું ન નાખે તો ધાણા જીરું, હળદર, નિમક બધું આખું નાખે. ડબ્બા બગડે. દવા ક્યાં મસ્ત લાગે તો મોટા લેતા. પછી એમાં મેં મળી નહીં આવે. હા, એ છે. આ એટલે માં હોય કે મસ્ત દવા છે. બધા ડબ્બા મસ્ત છે, પણ એમ છે ને આટા હા શું ગાઈસ કેટલા છે? બે, ચાર, છ ડબ્બા છે. આ છે, આ છે. આપણે ન તો સારું કામ શું આ પડે તો સારું કમે. તો પછી એક નાની દુકાન બનાવી. તમે ભૂલો લોકો સોલ્યું મામાનું આવે ને તો બધે ગામડે ગામડે કહી દેવાય, કુટુંબ જાય ને સોલીનું બધું ઓલા કેમ નક્કી કરે તમને ત્યાં બધી સોલી કરી દેવાય ને બધા હાર રાખી દેવાય અને કે હારની સોલી ભાડે જોતા હોય ને કહેજો. જે પણ ભાડે લેવાય ને બતાવી દેવાય બધી સોલી. ખાલી મારી બેનની સોલી છે ને, ખાલી હાથ કીધી એક ને સોલી તો પણ મારી બેન બધીને ભાડે આપી દે. એક વાર ફેર નથી રહી સોલી. હા, બધા ભાડે લઈ જતા. લોકો એની પોતાની સોલી હું લઈ લાગે કોઈ સોલી બધી ભાડે વહી જાય. 500 રૂપિયા ભાડે દીધું. તો સારું ન કહેવાય? આપણે તો કેવી રીતે સોલી છે ખબર છે ને આપણે?
અત્યારમાં ચાલે છે આઈસ્ક્રીમનું કામ. હિતુ, તને આઈસ્ક્રીમ ભાવે છે કે આરોહીને ભાવે છે? આરો, તને આઈસ્ક્રીમ કોને ભાવે છે? મને હિચકી આવે, મને કોઈ યાદ કરે. એ મારે નકલ નહીં કરવો. હિતિકા, આઈસ્ક્રીમ કેવી છે? કોણ લઈ આવ્યું તું? હિતુ, આઈસ્ક્રીમ કોણ લાવ્યું તું બેટા? આઈસ્ક્રીમ કોણ લાવ્યું તું? આઈસ્ક્રીમ કોણ લાવ્યું તું બેટા?
RIya, કોણ લાવ્યું તું? કોણ લાવ્યું?
આઈસ્ક્રીમ કોણ લાવ્યું હિતિકા? તો ગાઈસ, તમારે અત્યારે કામકાજ ચાલુ છે. તો અમારે આ બધા છે ચેન્જ કરવાના છે. આ મેં નવા લેવા છે પાછા. તો ભાભી છે બધા ટ્રાન્સફર કરે છે, ચેન્જ કરે છે. તો મારે કિચનનું કામ અત્યારે ચાલુ છે.
આ તો મેણી જ મૂકે છે.
શું થયું?
ગાઈસ, તો મારા મમ્મી લોકને એ લોક ઉના ગયેલા, તો જોઈ શકો છો અત્યારમાં બી થોડું બહુ ઘરનો સામાન લેવા ગયા હતા, કેમ કે આલુ ને પ્યાજ ને એવું બધું નહોતું. અને પ્લસ કે દીદી માટે નારિયેળ પાણી બી લાવવાના હતા, તો એ બી લઈ આવ્યા છે. તો જો મમ્મી આવી ગયા છે ઉનાથી, મારા ભાઈ અને મમ્મી બંને ગયેલા ઉના, તો એ લોકો લઈ આવ્યા છે ઘરનો થોડો બહુ સામાન. તો ભાભીને હું કામ કરતાં કરતાં આવ્યા છે અને ભાભીને કીધું કે ભાભી તમે છે તે ચાલો મારી જોડે, તમે લોકો કામ કરવા આવ્યા છે. હિતિકા છે મારી ભતીજી, તો હિતિકાને હેના પેંડા બહુ ભાવે છે, તો એ જો પેંડા એના માટે લઈ આવ્યા છે મમ્મી. તો એને તો પેંડા લઈ આવ્યા છે મમ્મી એના માટે, એને બહુ ભાવે છે. તો એ હમણાં બે ખાશે, બેમાં તો ઇનફ થઈ જશે ને આપણે એટલું બધી ખાતા નહીં, આપણે એક જ ભાવે છે. તો બસ જો ભાભી બધાને પેંડા આપે છે. મારા ભાભી ખુદ બી પોતે નહીં ખાતા, એમને તો ગળ્યું નહીં ભાવતું, પણ એક એક બે ખાઈ, એ વધારે ના ખાઈ. ચલો જેને પેંડા ખાવા હોય તે આવી જાવ ઘરે. બહુ મસ્ત પેંડા લઈ આવ્યા છે મમ્મી હિતુ માટે. હવે હિતુ આટલા પેંડા છે ને 4-5 દિવસ એને લાગશે પૂરા થતા, પછી એને એકલીને જ ખાવાના હોય. એક તો હું ખાઉં છું ને હિતુ ખાય છે, બાકી કોઈ સ્વીટ વસ્તુ તો.
હિતિકા. આ ગાઈસ અમારું રોજનું બકાલું હોય છે. આ છે ધનિયા અને બધું લીધું છે, અત્યારે તો એટલું જ લીધું છે. અને બીટ મને બહુ ભાવે છે, મારે એનું જ્યુસ પીવાનું હોય ને. આ કેળા તો હું નહીં ખાતી, એ તો મમ્મી માટે ને એ લોકો માટે હોય છે. અને કકડી સ્પેશિયલ મારા માટે હોય છે. 2 દિવસમાં કિલો કકડી ખાઈ જાઉં છું હું. શું કરે?
હું બકાલું મૂકું ફ્રીજમાં.
બધી વસ્તુ મુકાઈ ગઈ?
હા, બધી મુકાઈ. માં મૂકી દીધું ને, આમાં તમારે સલાડ છે બધું. ને નીચે વાળા ખાનામાં કાકડી.
હાય જાનવી, કેમ છો?
મજામાં.
શું કરે છે બેટા? ક્યાં છો?
અહીં.
ના, મને ખ્યાલ છે, તો રૂમમાં જ છે.
નહીં.
જૂઠી, સાચું બોલ, તો રૂમમાં જ છે.
હા.
ફરતો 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 એકવાર બતાવતો. જૂઠી, જૂઠા બોલી. વાહ, નાનું બાવ લ્યો, આ તો બેસી ગઈ. બાવ બાબુ. બાબુ. કરો આરું, કરો તો હાય કરો, હાય. આરું હાય કરો બેટા, આરું હાય કરો, હાય. કે તો કેમ છો બધા? બધા મજામાં છો? બોલો તો, બોલો તો, કેમ છો? એટલે રોવાનું નહીં કીધું, રોવાનું નહીં, ચૂપ રહેવાનું નહીં પૂછું, ચૂપ રહેવાનું નહીં પૂછું. ચલ ચલ, કેવું ફેસ કરે છે? ઓ my God, oh no no no. કર તો પાછી ફેસ બનાવ તો, ફેસ બનાવ તો, કેવું ફેસ બનાવે છે? જુઠ્ઠી, રોવું નહીં આવતું પણ રોવા નાટક કરે. જુઠ્ઠી, એક નંબરની જુઠ્ઠી છોકરી, ચુચ્ચી છોકરી, ચુચ્ચી ચુચ્ચુ ચુચ્ચુ. તો તારું ફેસ કેવું થાય છે? તો તારું ફેસ કેવું થાય? હાય કરો, હાય કરો, હાય કરી દો એકવાર. હાય. હાય કરવાનું, મમ્મમ નહીં કરવાનું. મામ મામ. હમ હમ હમ. કરો તો, એમ કરો તો, કરો તો, કેમ કરો છો? કરો તો.
બની ગયું છે જમવાનું, તો જેને જમવું હોય તો આવી જાઓ. અત્યારે થઈ ગયો છે સાંજનો ટાઈમ અને ઘરે જમવાનું બની ગયું છે. તો જમવામાં શું છે તમે જોઈ શકો છો. આ છે બાજરીનો રોટલો, ચાવલ છે, છેલીટ છે, છેલીટમાં બીટ છે, કકડી છે.
કરતો કાવું કરશે હો તારી જેમ હમણાં. કરતો કાર્તિક.
બાબુ, બાબુ, दिल करता है तुम्हारे पास आऊं, एक झापट लगा के भाग जाऊं। બાબુ, બાબુ, કિથે આયો? કિથે આયો? કિથે આયો?
હારું, હાલે હાલે આર્યન, હાલે હાલે.
હાય.
હાય હારું, હાય હારું, હાય હાય જાય હાય.
હાય હાય હાય.
હાય હાય હારું હાય. માં કહેતો માં મમ્મી કઈ ને મમ્મી મમ્મી કઈ ને મમ્મી મીનુ કહેતો મીનુ મિનકા. આ લાલ લાલ કેવા કર્યું?
મેં કર્યું. મીના ક્યાં? મીના, મીના ક્યાં?
હાય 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 હાય.
તો જો આ થઈ રહી છે ગ્રેવી તૈયાર અને આજે હું બનાવવાની છું એક સબ્જી, તો તમે જોઈ શકો છો. તો અત્યારે આ બને છે, તો અત્યારે આ ગ્રેવી તૈયાર કરી રહી છું. તો ગાઈસ, તો અત્યારમાં ખાવા માટેની વસ્તુ સુધારું છું, કકડીને એવું, કેમ કે થોડી વારમાં જમવાનું કમ્પ્લીટ થઈ જશે અને આપણે આ વસ્તુ વગર નહીં ચાલતું. હા બેટા, બોલ. હા તો ને પોતું લગાવી દે ના, પોતું લઈ જાય ને, પોતું લગાવી દે. તો આપણે આ વસ્તુ રેડી કરીએ છીએ અત્યારમાં. મમ્મી લોકને હજુ બહાર છે, હજી આવ્યા નથી એ લોકો. થોડી વારમાં એ લોકો બી આવી જશે. અત્યારે ટાઈમ થઈ ગયો છે 11:30. ત્યાં સુધી હું બધું મોડી લઉં છું, કેમ કે આપણે આ વસ્તુ વગર નહીં ચાલતું એન્ડ ઘરનાને બી એ વસ્તુ વગર નહીં ચાલતું. તો આ વસ્તુ બધી કમ્પ્લીટ કરી. શું કહે છે આરો? કકડી ખાવી છે? દીપુ, પેડો ખાઈ લીધો તે? પેડો ખાધો છે તે? નીચે રહેજો બેટા, નીચે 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 નીચે. કકડી ખાવી છે તારે? કકડી ખાવી છે? કકડી ખાવી છે તારે? ઊભી રે, 1 સેકન્ડ, 1 સેકન્ડ. હાલો.
જ્યારે જરૂરત તારી મારી હતી. બસ હવે ત્યાં રે બેટા, વાગશે. બીટ છે, મારું ફેવરિટ છે, મને બહુ પસંદ છે બીટ અને કકડી અને કોબીજ સલાડમાં આ બધી વસ્તુ મને બહુ ભાવે છે, એટલે આપણે આ વસ્તુ વગર નહીં ચાલે. જ્યારે જરૂરત તારી મારી હતી, જીગો જીગો કહીને બોલાવતી હતી. થઈ ગયું છે રેડી. બીટ આપણને બહુ પસંદ છે અને ખાવામાં બી સારું. વૈસે આપણામાં તો બ્લડની કમી જ નહીં. મારે, તમે લોકો બિલીવ નહીં કરો, મારે 14% બ્લડ છે મારી અંદર, 14%. કેટલા? 14 પોઈન્ટ. ઘણા લોકોને બિલીવ ના આવતું હોય કે ના ના, આટલું બધું ના હોય, આટલું બધું ના હોય, આટલું જ છે. ડૉક્ટરે બી મને કીધું છે કે લેડીઝની અંદર 12 પોઈન્ટથી 11. એ આરોહી, પડીશ બેટા. આરો, પેડો ખાવો? ચાલો, બધું એક જોડે નહીં ખાવાનું. કકડી ખાય છે, પેંડા ખાવા છે, એવું બધું જોડે જોડે ખાવું છે. ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે રેડી. જમવામાં શું છે તમને બતાવી દઈશ, કેમ કે અત્યારે પછી બાજરીનો રોટલો, પછી આ છે સબ્જી અને આ છે સલાડ છે, ભાભીની સબ્જી અને એ માટે રોટલો ને એવું બધું છે. તો જોઈ શકો છો, બીટ મને બહુ ભાવે છે, કોબીજ ભાવે છે એન્ડ કકડી ભાવે છે. ભાભી બેસી ગયા છે જમવા. આરોહીને
આરુ
આરોને ઓલરેડી ચાલુ જ છે જમવાનું. આરોહી ક્યાં બેસી તમે જોઈ શકો છો. આરો, આરોહી, તું ક્યાં બેસ્યો છે બાબુ? તું ત્યાં બેસીને જમીશ બાબુ? મારા દીકરાનું ઊભું ટેબલ નાખે બેટા. આરોહી અહીંયા છે અને ભાભીને અમે લોકો જમવા બેસી ગયા છીએ. અહીંયા જાનવી છે પાછળની સાઈડ. જો આરોહી, મમ્મી આવ્યા. આરોહી, મોમાં આવ્યા જા. આરોહી, મોમાં આવ્યા જા. જા આરોહી, મોમાં આવ્યા જા. તો ભાભી જમે છે અને હું પણ જમીશ હવે થોડી વારમાં. જાનવી લઈ છે ને બેટા. તો બસ અમે લોકો બેસી ગયા છીએ, તો ચાલો બધા જમવા. બપોરનો ટાઈમ થઈ ગયો છે 12:30 અને જમવાનું થઈ ગયું છે રેડી. આરોહી, મમ્મી તને બોલાવે છે, જા, માં બોલાવે છે.
સારું બન્યું કે ઠીક ઠીક?
મસ્ત બન્યું.
થોડું ખારું થઈ ગયું નહીં રહ્યું?
ના રે ના.
મને એવું કેમ લાગે? હા મમ્મી. મમ્મી, જમવા હાલો. અમે જમવા બેસી ગયા. નહીં ગયું. પેલું બધું ફ્રૂટ લઈ આવ્યા ને, તો કે ફ્રૂટ રાખી દઈએ ફ્રીજમાં એમ. હું કહું જમવા બેઠા અમે લોકો. ચલો ગાઈસ, જમીને પછી મળીએ.
આરોહી, કેમ ગુસ્સો કરો એટલો બધો? કેમ ગુસ્સો કરે એટલો બધો? મારી સામે નહીં ગુસ્સો કરવાનો, કીધું ને એકવાર તને મેં. લાવો, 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 સારું લાવો.
નાસ્તો કરવા આવી જાઓ. આવું બધું છોકરાઓને અમે બધા ખાઈએ છીએ. તમારે લોકોને ખાવું હોય તો આવી જાઓ. અહીંયા જાહ્નવી છે, એ પણ અમારો રૂમ સાફ કરે છે અને હું પણ રૂમ સાફ સફાઈ કરું છું. આ છે અમારી ખુશી. ખુશી, હાય કર. ખુશી બહુ શરમાય છે. તો ખુશીને અમે બધા મળી અને અત્યારે તો અમે કિટ્ટી પાર્ટી કરીએ છીએ અને પછી અમે લોકો હવે કામ કરવાના છે. ખુશી, હું, જાહ્નવી, અમને મજા આવે છે. ગાઈસ, ખુશી જો આજે કેટલું કામ કરે છે. આ મારું ફોટોવાળું બેનર છે, તેને ખુશી છે તે જેમાં પટ્ટીને એને રિકવર પાછું ફરીથી કરવાનું છે, તો ખુશીને એ કરે છે. જાહ્નવી છે, જાહ્નવી બી આ બાજુથી કરે છે અને હું પણ કરું છું, એવું નથી કે હું નહીં કરતી. તો આજે તમે રૂમની હાલત જોઈ શકો છો કેવી રીતના છે. જ્યાં જુઓ ત્યાં મારા ટેડીસ વધારે છે, વધારે છે. તો પછી અત્યારે અમે કામ કરીએ.